નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. મૈત્રી પરિવાર નવસારીની સભામાં મંજુલાબેન મોદી શેરો શાયરી સંભળાવીને મસ્ત મનોરંજન પૂરું પાડ્યો. સિનિયર સિટીઝન માટેની સંસ્થા મૈત્રી પરિવાર કે જેના 200થી પણ વધુ સભ્યો ધરાવે છે. સંસ્થા છેલ્લા 24 વર્ષથી કાર્યરત છે. સંસ્થાનું સંચાલન કેવળ 5 બહેનો હિના શાહ, સીમા મહેતા, અંજુબેન, નૈનાબેન, રચનાબેન અને ચેતનાબેન કરી રહ્યા છે. દર મહિનાના બીજા અને ચોથા શનિવારે મળતી સભામાં સિનિયર સિટીઝન માટે વય અનુસાર અનેક પ્રકારના કાર્યક્રમો યોજાતા રહે છે. નવસારી બ્લોકની દિવ્યાંગ બાળકી હિંમતનગર ખાતે આઈઈડી સ્પેશિયલ ખેલ મહાકુંભમાં નવસારી બ્લોકનું પ્રતિનિધિત્વ કરશે. ગુજરાત સરકારના યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓના વિભાગ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા દર વર્ષે સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાય છે. એમઆર ડિસેબિલિટી ધરાવતી વિદ્યાર્થીની નિકી હરેશભાઈ પરમાર, જે છાપરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે, તેમણે 2023-24માં 100 મીટર રન અને 50 મીટર વોકમાં મદ્રેસા હાઈસ્કૂલ ખાતે રમતમાં ભાગ લઈ જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો. હવે પછી 16મી જૂને હિંમતનગર ખાતે નવસારી બ્લોક વતી જિલ્લા કક્ષાનું પ્રતિનિધિત્વ કરશે. નવસારીના ઉનાઈ નજીકના ખંભાલિયા ગામે અંબિકા નદીના બ્રિજ પરથી યુવાને આત્મહત્યા કરી. યુવાન ક્યાંનો છે અને કેમ કરી આત્મહત્યા તે હજુ સુધી કોઈ જાણી નથી શક્યું. ઉનાઈ પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો છે અને પોલીસે યુવાનની ઓળખ કરવા સાથે પરિવારની શોધખોળ હાથ ધરી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Vansda તાલુકાના સુખાબારી ગામમાં રિટાયર્ડ આર્મીમેન વિજયભાઈ ધનજીભાઈ ગાયકવાડની એક અનોખી પહેલ. એમણે લોકો માટે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ધરમપુર તરફથી આરોગ્ય કેમ્પનું આયોજન પોતાના ઘરે આંગણામાં ગોઠવ્યું હતું અને સખી મંડળની બહેનો ગામની બહેનો માટે બિયારણની તાલીમ આપી અને બિયારણનું વિતરણ કર્યું હતું.
National highway number 48 પર થઈ મુંબઈથી અમદાવાદ જઈ રહેલ કારમાં અચાનક આગ, સદભાગ્યે કોઈ જાનહાનિ નથી. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર થઈ મુંબઈથી અમદાવાદ તરફ જઈ રહેલ એક કારમાં અચાનક આગ લાગી ગઈ. કારમાં આગ લાગતા જ કારમાં સવાર મુસ્લિમ પરિવાર સમય રહેતા કારમાંથી નીચે ઉતરી જતા આ પરિવારનો બચાવ થયો. હાઈવે પરથી પસાર થઈ રહેલ કારમાં અચાનક આગ લાગતા થોડો સમય માટે હાઈવે પર ટ્રાફિક અટકી જતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. કારમાં લાગેલ આગ અને તેને પગલે સર્જાયેલ ટ્રાફિક જામ અંગે જાણકારી મળતા જ સ્થળ પર ધસી ગયેલ ગ્રામ્ય પોલીસે આગ અંગે ફાયર બ્રિગેડોને જાણ કરતા સ્થળ પર પહોંચેલ ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઓલવી હતી. નવસારી શહેરમાં આવેલ જૂની અને જર્જરિત બની ચૂકેલ સરકારી ઇમારતોનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવ્યા બાદ જેટલી પણ સરકારી ઇમારતોનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ નેગેટિવ આવ્યો છે તેને ખાલી કરવા અંગેની નોટિસો આપવામાં આવી છે. જો કે આ અંગેની તંત્રની નીતિમાં પણ વિરોધાભાસ જોવા મળે છે. નવસારી વિજલપોર પાલિકાની લાલિયાવાડી, પાલિકાના બગીચામાં લગાવાયેલ રમતના સાધનો ક્યાં ગયા? પાલિકાના વિજલપોર વિસ્તારમાં રેલવે ફાટકની બરાબર સામે જ આવેલ બગીચાની દિવાલ રેલવે ઓવરબ્રિજના કામ દરમિયાન તોડી પડાતા બગીચાના સાધનો ગુમ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ચોઢા ગામે મહિલાઓને નવી તાલીમની માહિતી અપાઈ. વાંસદા તાલુકાના ચોઢા ગામમાં સેવાભાવી સંસ્થા માણ દેશી ફાઉન્ડેશન તરફથી બિપિન મહાલા, વાંસદા તાલુકા પંચાયત શાસક ફાઉન્ડેશન તરફથી બિપિન મહાલા, વાંસદા તાલુકા પંચાયત પક્ષના નેતાના માર્ગદર્શન હેઠળ 250 બહેનોને જીવનમાં આગળ કેવી રીતે વધવું અને યોજનાકીય માહિતી આપી તાલીમ લઈને આપણે કેવી રીતે પગભર થઈએ એ માટે તાલીમ આપીને વાંસદા તાલુકા કારોબારી ચેરમેન તરુણભાઈ ગાવિતના અધ્યક્ષ સ્થાને એક બિયારણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી શુક્લેશ્વર મહાદેવ મંડળ અનાવલ દ્વારા પ્રકાશિત થતું માસિક જય શુક્લેશ્વર સુવર્ણ જયંતિ વિશેષાંક વિમોચન સમારોહ ચીખલી વિભાગ અનાવિલ સમાજના ઉપક્રમે સંપન્ન થયો. આ ગૌરવમય સમારોહના અતિથિ વિશેષ પદેથી નવજીવન ટ્રસ્ટ અમદાવાદના મેનેજિંગ ટ્રસ્ટી વિવેક દેસાઈએ જણાવ્યું કે પ્રતિમાસ 10,000થી પણ વધુ અંકો છપાય અને સમાજના સભ્યો પાસે ટપાલથી પહોંચે, આ નાની વાત નથી. ગુજરાતી ભાષાના બીજા માસિકો અખંડ આનંદ કરતાં પણ વધુ ફેલાવો જય શુક્લેશ્વરનો, એમાં છપાતા લેખોનું સ્તર પણ ઊંચું રહ્યું છે, ત્યારે સમાજની લાક્ષણિકતાઓના સારા નરસા પાસાઓ પણ સ્થાન પામે છે. નવજીવન ટ્રસ્ટ પ્રેસનું ઘણું આધુનિક કર્યું છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 34.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 27.9 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 75% જ્યારે સાંજે 65% રહ્યું હતું. હવાની ગતિ 7.4 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.